Dhragadhra ના માનસરોવર પાસે આવેલા સરોવરી હનુમાનજી મંદિર સહિત ત્રણ મંદિરોમાં ચોરી, પૂજારી દ્વારા લેખિતમાં અરજી સ્વરૂપે આપવામાં આવી ફરિયાદ.
શ્રી સરોવરિયા હનુમાનજી દાદાની જય. ઘણા દુઃખ સાથે અમારે આ વિડીયો જાહેર કરવો પડે છે. અમારા નરસિંહપરા મંદિર ખાતે ત્રણ મંદિરો આવેલા છે. સરોવરિયા હનુમાનજી દાદાનું મંદિર, અમરનાથ મહાદેવનું મંદિર તેમજ રામદેવ પીરજી મહારાજનું મંદિર આવેલું છે. શિવરાત્રિનો બધા હિન્દુ ભાઈ બહેનોએ ધામધૂમથી પર્વ ઉજવ્યું, પણ ગોઝારી રાત એવી નીકળી કે અમારા ત્રણેય મંદિરના તાળા તૂટી ગયા. રાત્રે જે કાંઈ પ્રેમી ભક્તોએ પાંચ પચીસ પૈસાનું દાન કરેલું હોય એ તમામ દાન પેટી તોડી અને ઓનલી ફોર મની લઈ ગયા છે, રૂપિયા લઈ ગયા છે. મંદિરના ઘંટ, મંદિરની અંદર કોઈ તાંબા પિત્તળની વસ્તુ છે એને નથી ચોરી. એટલે આ કોઈ રકમ નગદ નાણાંનો ચોર સ્પેશિયલ હોય એવું દેખાય છે, એ તો બધા જાણી શકે છે. અમે અહીંયા સરોવરિયા હનુમાનજીના ઓગણીસો છ્યાસીથી સ્થાપિત કરેલું આ મંદિર છે, ત્યારથી અમે આ મંદિરોમાં નાની મોટી સેવા બધા અહીંયાના નરસિંહપરાના વિસ્તારના ભાઈ બહેનો સેવા આપીએ છીએ. દુઃખ એ થાય છે કે વચમાં કલ્યાણસર તલાવડી બાજુ, પછી વચમાં હનુમાનજીનું એક બીજું મંદિર હળવદ રોડ ઉપર પેલા આરોગ્યના કર્મચારી લતાબેનના ઘેર ચોરી અને ગામમાં દુકાનોના ત્રણ ત્રણ દુકાનોના તાળા પણ તૂટી ગયા છે. તો અમે આ બધાય જે ગ્રામજનો છે, નગરજનો છે એ થોડા ચિંતાતુર થઈ ગયા છે કે આમાં અમારી સેફટી શું? આ રીતે જો પોલીસ કોઈ સક્રિય થાય અને આ ચોરોને દબોચી લે તો ખૂબ જ ધન્યવાદને પાત્ર ગણાય. તેમજ અત્યારે અમારા હનુમાનજીના મંદિરે આ ચોરી થઈ છે, તેથી અમારા ધર્મપ્રેમી ભાઈ બહેનોના હૃદય ખૂબ જ દુખાય છે અને મનોમન પસ્તાવો કરે છે કે પોલીસ ખાતું શું કરે છે, આટલી બધી ચોરી કેમ થાય છે? તો અમે અધિકારીઓને, ખાતાને પણ વિનંતી કરીએ છીએ કે આ ધર્મપ્રેમી ભાઈ બહેનોને જલ્દી હોશ આવે અને પોતાને એમ થાય કે ના, પોલીસ ખાતાએ આ કાર્ય ઝડપથી ચોરોને ગોતી લીધા એવું અમે આશા રાખીએ છીએ. બીજું તો શું કહીએ, અસ્તુ.
હા, આજે આ નરસિંહપરા સરોવરિયા હનુમાનજી મંદિર, અમરનાથ મહાદેવ મંદિર અને વડવાળા રામદેવ પીરના મંદિર, ત્રણેય મંદિરમાં ગત રાત્રિના રાત્રે સમય અનુસાર દોઢથી ચાર વચ્ચેના ગાળામાં તસ્કરો ત્રાટકેલા અને ત્રણેય મંદિરના તાળા તોડેલા છે અને મુદ્દામાલ નહીં પણ રોકડ રકમ અગિયારથી બાર હજાર રૂપિયા જેવી રોકડ રકમની ચોરી કરીને તસ્કરો નાસી છૂટ્યા છે અને રાત્રિના લગભગ દોઢથી ચાર વચ્ચેના ગાળામાં બનેલું છે. ગઈકાલે શિવરાત્રિનો મહાઆરતી રાત્રે બાર વાગે કરી અને હું પૂજારી તરીકે અહીંયા સાડત્રીસ વર્ષથી જે સેવા પૂજા આપું છું અને એ સમયે બાર વાગે મેં આરતી કરીને ત્યાર પછી સાડા બાર પછી મંદિરમાં જે બધું સામગ્રી સમેટી અને એક વાગે હું ઘરે પહોંચ્યો, ત્યાર પછી આ ઘટના બનેલી છે. અને ત્યાર પછી કોણ આવ્યા, અહીંયા આખો રોડ અમારો ચોવીસ કલાક જાગતો રોડ છે, છતાં પણ આવું બને તો એ પોલીસની નિષ્ક્રિયતા છે કે પછી આ ચોરોની આવડત કંઈ અલગ છે એ કંઈ સમજાતું નથી. એ તાત્કાલિક ધોરણે આના ઉપર કંઈ કાયદેસરની કાર્યવાહી કરી અને તસ્કરોને પકડી અને એને કાયદાકીય રીતે સજા આપવા વિનંતી છે.